નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 19/7/2025. તો આજ સાંજના સમાચારમાં આપણે પેન્શન સમાચારની વાત કરશું. તો કેન્દ્ર અને રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આ તારીખથી મળશે આઠમા પગાર પંચનો લાભ. તો મિત્રો, ક્યારે આઠમા પગાર પંચનો લાભ મળશે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આઠમા પગાર પંચના પગારમાં વધારો. તો સરકાર દ્વારા આઠમા પગાર પંચ અંગે પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી છે. તો ટૂંક સમયમાં પગાર પંચની રચના કરવામાં આવશે. આ પછી આજના ડિજિટલ યુગમાં ડેટા એકત્રિત કરવામાં વધુ સમય લાગશે નહીં, તો જેના કારણે નવું પગાર પંચ શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવામાં આવશે. તો પગાર પંચ લાગુ થાય તે પહેલાં એક રિપોર્ટ આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નવા પગાર પંચમાં પટ્ટાવાળાથી લઈને આ સુધીનો કેટલો પગાર હશે. તો ચાલો જાણીએ સંપૂર્ણ ગણતરી આજના વિડીયોમાં. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ હવે તેની પ્રક્રિયા છે તે ઘણી ઝડપી થતી હોય તેવું લાગી રહ્યું છે અને ટૂંક સમયમાં જ આઠમા પગાર પંચની રચના થશે. અને બીજી બાજુ વાત કરીએ તો હાલનો જે યુગ છે તે ડિજિટલ યુગ છે, તો ડેટા એકત્રિત કરવામાં વધુ સમય પણ નહીં લાગે અને જેને કારણે શક્ય છે તેટલું વહેલી તકે આઠમું પગાર પંચ લાગુ થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર પંચનાથી પટ્ટાવાળાથી લઈને આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સુધીના પગારમાં કેટલો વધારો થશે તે આજના વિડીયોમાં આપણે જોશું મિત્રો. તો આઠમા પગાર પંચનો અમલ જાન્યુઆરી 2026થી થવાનો છે, તો તેના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેને ફક્ત 2026થી જ લાગુ કરવામાં આવશે અને કર્મચારીઓને વિલંબના બદલામાં બાકી રકમ આપવામાં આવશે. તો કર્મચારીઓનો પગાર ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચનો જે અમલ છે તે 1 જાન્યુઆરી 2026થી જ થશે, પરંતુ એની જાહેરાત ગમે ત્યારે થાય, પરંતુ 1 જાન્યુઆરી 2026થી જે બાકી ડીએ એરિયર્સ હોય તે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને ચૂકવવા પાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 16 જાન્યુઆરીએ મંજૂરી મળી ગઈ હતી. તો કેન્દ્રની મોદી સરકારે 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. તો ત્યારથી કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. તો સાતમો પગાર પંચ આ વર્ષે સમાપ્ત થશે અને આઠમા પગાર પંચના અમલીકરણ અંગે કર્મચારીઓના મનમાં પણ ઘણા પ્રશ્નો છે મિત્રો.
તો મિત્રો, આઠમા પગાર પંચની જે મંજૂરી મળવાની હોય તે કેન્દ્રની મોદી સરકાર દ્વારા 16 જાન્યુઆરી 2025ના રોજ જ આપવામાં આવી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 1 કરોડથી વધુ કર્મચારીઓને ફાયદો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી કેન્દ્ર સરકારના કરોડોથી વધુ કર્મચારીઓને ફાયદો થશે. તો આ પછી ઉત્તર પ્રદેશ સરકાર પણ તેને શક્ય તેટલી વહેલી તકે લાગુ કરશે, જેનો લાભ યુપી સરકારના લાખો કર્મચારીઓને પણ મળશે. તેમજ ગુજરાત સરકાર તેમજ અન્ય રાજ્ય સરકારો હોય તેને પણ અલગ અલગ રીતે આઠમા પગાર પંચનો અમલ કરશે. તો કેન્દ્રના લગભગ 1 કરોડ 20 લાખ કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચના અમલીકરણનો સીધો લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પટ્ટાવાળાથી આઈએએસ સુધીના પગારમાં વધારો થશે. તો જ્યારે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે પટ્ટાવાળા એટલે કે વર્ગ 3થી લઈને આઈએએસ અધિકારીઓ સુધીના દરેક પગારમાં વધારો થશે. તો પગારમાં કેટલો વધારો તે થશે તે અંગે ગણતરી પણ આવી ગઈ છે મિત્રો. તો આઠમા પગાર પંચની ભલામણ લાગુ થયા પછી તે ફક્ત 1 જાન્યુઆરી 2026થી જ માન્ય રહેશે. તો અગાઉ જ્યારે સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું તે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચ જે હાલમાં લાગુ છે તે 31 ડિસેમ્બર 2025ના રોજ, એટલે કે હવે 5-6 મહિના પછી જ તે સંપૂર્ણ તેની જે કાર્યકાળ છે તે પૂરો થઈ જશે અને ત્યારબાદ છે તે આઠમું પગાર પંચ લાગુ થઈ જશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે. તો કર્મચારીઓનો પગાર ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો, જેમાં લઘુત્તમ મૂળભૂત પગાર 7,000 રૂપિયાથી વધીને સીધો 18,000 રૂપિયા પ્રતિમાસ થઈ ગયો હતો. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 રહેવાની શક્યતા છે. જોકે ફિટમેન્ટ ફેક્ટર કેટલું રાખવું તે સંપૂર્ણપણે કમિશન, એટલે કે જે કમિશનની રચના થશે તેના સભ્યો અને ચેરમેન પણ રહેશે મિત્રો. જો 2.86ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવી શકે છે. તો પગારમાં મોટો વધારો પણ થઈ જશે મિત્રો. તો ચાલો જાણીએ કે આ ગણતરી મુજબ કેટલો પગાર હશે. તો મિત્રો, જ્યારે પણ પગાર પંચ લાગુ થશે ત્યારે એક ફિટમેન્ટ ફેક્ટર છે તે નક્કી કરવામાં આવશે અને જે હાલનો મૂળ પગાર છે તે નવું જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ પાડે તેના વડે ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર છે તે શોધી શકાશે. તો એવી અટકળો છે કે 2.86 ફિટમેન્ટ ફેક્ટર રહેવાની શક્યતાઓ છે.
પણ મિત્રો, આ બધી જે અત્યારે અટકળો છે તે સંપૂર્ણપણે કમિશન ઉપર નિર્ભર હોય છે, એટલે કમિશન જે નક્કી કરે તે પ્રમાણે નક્કી થતું હોય છે. તો 2.86ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પગારમાં તેમજ પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થવાનો છે. તો ચાલો જાણીએ કે આ ગણતરી મુજબ પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સ્તર 1 કર્મચારીઓનો પગાર, એટલે કે લેવલ 1ના જે કર્મચારીઓ હોય તેના પગારની વાત કરીએ. ત્યારબાદ અન્ય બીજી પણ વાત કરીએ તો પટ્ટાવાળાઓ લેવલ 1 હેઠળ આવે છે, તો તેમનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયા છે, જે વધીને 51,480 રૂપિયા પ્રતિ માસ થશે. તે જ સમયે પેન્શન 9,000 રૂપિયાથી વધીને 25,740 રૂપિયા પ્રતિ માસ થશે. તેવી જ રીતે જો આપણે લેવલ 2ના કર્મચારીઓના પગાર વિશે વાત કરીએ તો તેનો હાલનો પગાર 19,900 રૂપિયા છે, જે વધીને 56,914 રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તો મિત્રો, જે લેવલ 1 એટલે કે આપણા ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારમાં જે સૌથી નીચલી પોસ્ટ એટલે કે લેવલ 1, એનો જે લઘુત્તમ પગાર છે તે હાલમાં 18,000 રૂપિયા છે, તેમજ જે ન્યૂનતમ પેન્શન છે તે 9,000 રૂપિયા છે. તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થશે અને 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગશે ત્યારે લેવલ 1ના કર્મચારીઓનો પગાર 18,000 રૂપિયાથી વધીને સીધો 51,480 રૂપિયા થશે. તેવી જ રીતે 9,000 રૂપિયાનું જે લઘુત્તમ પેન્શન મેળવતા હોય તેનું પેન્શન વધીને 25,740 રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તેવી જ રીતે લેવલ 2ના કર્મચારીઓની વાત કરીએ તો હાલમાં તેને 19,900 રૂપિયા પગાર મળી રહ્યો છે, તે વધીને સીધો 56,914 રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તેવી જ રીતે સ્તર 6ના મધ્યમ સ્તરના કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમનો મૂળ પગાર 35,000 રૂપિયા છે, તો આ વધીને સીધો જ 1,01,244 રૂપિયા થશે. તેમજ સ્તર 10 પર આના આઈપીએસ માટે, એટલે કે સ્તર 10 ઉપર આઈપીએસ અને આઈએસ અધિકારીઓ આવતા હોય છે, તેમનો લઘુત્તમ મૂળભૂત પગાર હાલમાં 56,000 રૂપિયા છે, જે વધીને સીધો 1,60,446 રૂપિયા પ્રતિમાસ થઈ જશે. આ ફક્ત એક અંદાજ છે, અંતિમ વધારો સરકાર પર નિર્ભર હશે મિત્રો. તો મિત્રો, આ હતી સમગ્ર ગણતરી કે આઠમા પગાર પંચનો અમલ ક્યારથી શરૂ થશે અને કર્મચારીઓ તેમજ પેન્શનરોના પેન્શનમાં કેટલો વધારો થશે તેમજ ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહેશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરી. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.